માના નોરતા આવ્યા રે, હાલો ને રૂડા ગરબા ગાવા. માના પગ કેરા ઝાંઝર રે, વીરો મારો લેવા હાલો. વીરા લઈને વેલો, ભાઈ લઈને વેલો આવજે રે, માતાજી મારા મઢમાં બેઠા.
અરે વાહ મમ્મી, શું વાત છે! નવરાત્રી આવી ગઈ એમ ને? માતાજીના ગરબા ગવાવા મળ્યા. હા.
હા બેટા, જો ને નવરાત્રી આવી ગઈ, કાલથી નવરાત્રી શરૂ થઈ જશે. લે બેટા ભીખા, આવી ગયો તું કોલેજથી? પણ આજે કેમ તને બહુ મોડું થયું બેટા?
મમ્મી, હું મારા ફ્રેન્ડ સાથે હતો ને એટલે થોડુંક મોડું થઈ ગયું. ભાઈ, ફ્રેન્ડ હતો કે પછી? એ ચૂપ બે ચાપલી. જો તો મમ્મી, કેવું કરે છે? હા હા, હું તો ચૂપ જ રહું ને. તું તો આ ઘરનો લાડકો દીકરો રહ્યો ને, કા?
અરે ભગવાન, બેટા તું પણ મને એટલી જ વાલી છો હો બેટા ફેમિલી.
ભાઈ, અમે તારા માટે હમણાં જ વાત કરતા હતા. શેની વાત?
બેટા, આજે અમે છે ને તારા માટે છોકરીઓના ફોટા જોતા હતા, એમાંથી અમે એક છોકરી પસંદ પણ કરી લીધી છે. તારે તો બસ ખાલી હા જ પાડવાની છે બેટા.
શું? શું? છોકરી? અને ઈ પણ મને પૂછ્યા વગર મમ્મી? અરે એકવાર મને પૂછ્યું તો હોત તમે. કેમ ભાઈ, શું થયું? એમાં આટલો બધો ગુસ્સો કેમ કરે છે? કેમ કે મારા પસંદની છોકરી મેં ગોતી લીધી છે અને હું એની સાથે જ લગ્ન કરીશ. એટલે મમ્મી, પ્લીઝ તમે એના ઘરે જઈને વાત કરો.
કોણ છે એ છોકરી?
મારી સાથે કોલેજમાં ભણે છે મમ્મી. ભાઈ, કોણ છે એ છોકરી? એ આપણા કાસ્ટની તો નથી, બીજી કાસ્ટની છે.
નહીં, એ તો ક્યારેય નહીં બને. બીજા સમાજની કે બીજી જ્ઞાતિની છોકરી સાથે તારા લગ્ન ક્યારેય નહીં થાય, અને લગ્ન થશે તો આપણી જ જ્ઞાતિની છોકરી સાથે.
તો ઠીક છે મમ્મી, જો તમે અમારા લગ્ન નહીં કરાવો તો અમે ભાગી જશું. પછી તમે કહેતા નહીં કે મેં તમારા વિરુદ્ધ પગલું ભર્યું.
આમ તું જરાક તો વિચાર કર ભીખા, ગમે તે જાતની છોકરીને આપણા ઘરની વહુ ન બનાવાય. એનું ખાનદાન કેવું હોય, એ માણસો કેવા હોય અને એ લોકો આપણને પસંદ કરે કે નહીં એ કોને ખબર?
ના મમ્મી, નહીં મમ્મી, પ્લીઝ તમે છે ને મારી ખુશી વિશે વિચારો. હું મારી જીવન સંગીની મને ગમતી છોકરીને જ બનાવીશ. મમ્મી, ભાઈ બહુ જિદ્દી છે, એ આપણી વાત ક્યારેય નહીં માને.
કરી લે, કરી લે, તું તારી મનની મરજી કરી લે, બીજું તો હું.
Thank you so much, mummy, thank you. Mummy, આ શું કર્યું તમે? તમે ભાઈની વાત માની ગયા?
બેટા, આપણી પાસે હા પાડવા સિવાય બીજો કોઈ રસ્તો જ નથી. જો એ ભાગી જશે ને તો હું મારો એકનો એક દીકરો ગુમાવી દઈશ.
ઠીક છે મમ્મી, જેવી તમારી મરજી. હું ઘરનું થોડુંક કામ બાકી છે એ પતાવી દઉં, હા?
હા બેટા, પતાવી દે.
જો ભીખી, તું કહેશો ને એ ક્યારેય નહીં બને, સમજી? એ બીજી જ્ઞાતિનો છોકરો છે અને તારે એની સાથે લવ મેરેજ કરવા છે?
પણ પપ્પા, અમે એકબીજાને સાચો પ્રેમ કરીએ છીએ.
અરે પણ એ છોકરો તો કાંઈ કામ ધંધો કરતો નથી, તું હું જોઈને એના પ્રેમમાં પડી?
પપ્પા, ઈ જલ્દીથી છે ને કોઈ જોબ ગોતી લેશે. પ્લીઝ પપ્પા, તમે માની જાઓ ને.
ના, નહીં, કોઈ પણ કાળે હું આ લગ્ન માટે હા નહીં પાડું.
ઠીક છે પપ્પા, તો તમે પણ મારી એક વાત સાંભળી લો. હું લગ્ન કરીશ ને તો એની સાથે જ કરીશ, બીજા કોઈ સાથે નહીં કરું.
ખોટી ધમકી આપીને બાપને ડરાવે છે. બેમાંથી એક કે કમાતા તો છે નહીં, તો ખાવા પીવા ઓઢવા પહેરવાનું શું રહેશે? વડલાના પાન? ઠીક છે, ગરમ લોહી છે, બે દિવસનો પ્રેમ થોડા દિવસમાં ઠંડો પડી જશે. આ અઠવાડિયું થઈ ગયું ભીખી સાથે વાત કર્યાનું. શું કરતી હશે ભીખી? લેને જોવ તો ખરી. ભીખી, એ ભીખી, ક્યાં છો બટા તું? અરે ભીખી તો ક્યાંય દેખાતી નથી. એના રૂમમાં બધે જોઈ લીધું, આજુબાજુમાં બધે પૂછી લીધું, ક્યાં વહી ગઈ હશે? અરે આ સોફા ઉપર કંઈક કાગળ પડ્યો છે, જોવ તો ખરું, શું લખ્યું છે એમાં, કોનો છે? અરે આ તો ભીખીનો કાગળ છે લખેલો. અરે એ તો વહી ગઈ બાપા ભાગીને. હવે મારે શું કરવું? લવ મેરેજ કરી લીધા, કોર્ટ મેરેજ, અને એના સાસરે વહી ગઈ. હે ભગવાન, આ છોકરીએ શું કરી નાખ્યું? હાલ હું જાવ એને હારે જ જાવ, અત્યારે જ જાવ.
કોણ છો તમે? અને પૂછ્યા વગર મારા ઘરમાં તમે આવ્યા જ કેમ? આમ થોડીને અહીંયા આવી ન જવાય. કાંઈ લાજ શરમ જેવું છે કે નહીં તમારામાં?
જો બેન, હું તમારી સાથે અહીંયા વાત કરવા નથી આવ્યો. હું મારી ભીખીને મળવા આવ્યો છું. ભીખી, એ ભીખી, ક્યાં છે તું? મને ખબર જ છે તું અહીંયા છો.
અરે પપ્પા, તમે આયા? બેસો ને પપ્પા, બેસો.
હું અહીંયા બેસવા નથી આવ્યો.
અરે પપ્પા, તમે? સારું થયું તમે આવી ગયા. અમે તમારી પાસે આવવાના જ હતા. અમે બંને લગ્ન કરી લીધા છે. અમે તમારા આશીર્વાદ લેવા આવવાના જ હતા.
બસ, હું અહીંયા કોઈને આશીર્વાદ દેવા નથી આવ્યો. તને શરમ નથી આવતી કોઈના ઘરની આબરૂને ભગાડતા?
પપ્પા પ્લીઝ, એ હવે મારા પતિ છે, તમે એનું અપમાન ન કરો. પપ્પા, હું ભીખીને ખૂબ જ ખુશ રાખીશ, તમે મારો વિશ્વાસ કરો.
વિશ્વાસ અને તારી ઉપર? આ છળ કપટ તો તમારા લોહીમાં જ વસે છે, જે બીજાની છોકરીઓને ફસાવે છે.
મોઢું સંભાળીને વાત કરો ભાઈ. અમારા જ ઘરમાં ઊભા છો અને અમારું જ વાંકું બોલો છો.
પપ્પા પ્લીઝ, પહેલા તમે નિરાંતે બેસો, પછી આપણે બધી વાત કરીશું.
વાહ ભીખી વાહ, તે તારી જિંદગીનો અવડો મોટો નિર્ણય હાથે લઈ લીધો, તારા બાપની આબરૂનો જરા પણ વિચાર ન કર્યો, અને તું આ છોકરા માટે મને છોડીને જતી રહી. હવે હું તને તરછોડું છું. આજથી તારો અને મારો બાપ દીકરીનો સંબંધ પૂરો અહીંયા. અને હું સમજીશ કે મારે કોઈ દીકરી હતી જ નહીં અને મારા માટે તું છે ને મરી ગઈ છો.
ભાભી, ભાભી, ભીખી, ભીખી. મમ્મી, જોયું ને તમે, આ બે કોડીની છોકરી અને એના બાપે આપણને કેટલું સંભળાવી દીધું. આપણા જ ઘરમાં આપણી જ આબરૂ કાઢી.
ના આવે, એના બાપે ભલે આપણને આટલું સંભળાવ્યું, પણ આપણે એનો બદલો એની છોકરી પાસેથી જ લેશું. બહુ પ્રેમ ચડ્યો તો નહીં, એનો પ્રેમ તો હું જ ઉતારીશ.
હા, પછી ભાઈ પણ પસ્તાશે એની સાથે રહીને.
આ ભીખાના લગ્નને ઘણા દી થઈ ગયા, મહિનો થવા આવ્યો હશે.
મમ્મી, તું ભાભીને કહી દેજે કે કામ કરતી વખતે છે ને અવાજ ન કરે, મારી નીંદર ઉડી જાય છે. પણ બેન, તું છે ને 10 વાગ્યા સુધી સૂતી રહે, એની કરતા વહેલી ઉઠીને તાર ભાભીને કામમાં મદદ કરતી હો તો. કામ અને હું, ભાઈ તમે કેવી વાત કરો છો?
મારી છોકરી કામ નહીં કરે, તું જેને પૌણીને લાવ્યો ને ઈ કામ કરશે, સમજો?
મમ્મી, તું આ શું બોલે છે? એનોય આ ઘરમાં પૂરો અધિકાર છે હો.
અને જ્યારથી ઈ આવી છે ત્યારથી તમે લોકો એને નિરાત નથી લેવા દેતા.
જો ભીખા, તારામાં કમાવાની તેવડ હોય ને તો કમાઈને પૈસા મને આપ, તો હું ભીખીને એક શબ્દ નહીં બોલું. તમે બે મારા રોટલા ઉપર તાગડધીના કરો છો અને જોવે છે એશો આરામ.
મમ્મી, મારાથી થાકી જવાય છે. હું એકલી કેટલું કામ કરું? અને કામવાળી આવતી હતી એને તમે ના પાડી દીધી, તો કામવાળી રાખીને પૈસા કોણ આપશે? તારો બાપ આવશે દેવા? અરે હા, એ તો ભૂલાઈ જ ગયું. તારા બાપે તારો ત્યાગ કરી દીધો છે. તારો બાપ થઈને જો ઈ તારી સામું નથી જોતો તો પછી અમે શું કામ જોઈએ?
સાંભળ ભીખી, તું મને જરાય પસંદ નથી, કારણ કે તું મારી પસંદની છોકરી નથી. અને જો ભીખી, હું તને સમજાવી દઉં છું, તારે મારી સેવા કરવી જ પડશે અને ઘરનું બધું કામ પણ તારે જ કરવું પડશે. વહેલું છે ને ઉઠી જવાનું અને હું ઉઠું ને એ પહેલાં મારા નાવાનું ગરમ પાણી અને ચા પણ તૈયાર હોવી જોવે. અને જો કામમાં ક્યાંય પણ ભૂલ થઈ ને તો હું તારી ચામડી ઉતળી નાખીશ.
હા મમ્મી, હું પૂરી કોશિશ કરીશ. તમારી પસંદ ઉપર હું ખરી ઉતરીશ. અને હા, આ જેવું તેવું કામ પતાવીને ફોન લઈને બેહી નહીં જવાનું, સમજ્યા? આ કપડાં ધોઈને પછી સૂકવીને ઇસ્ત્રી કરી નાખવાની અને બધાયના કબાટમાં સરખી રીતે ગોઠવીને મૂકી દેવાના, સમજ્યા? અને હા, આખા ઘરની સાફ સફાઈ તારે જ કરવાની છે. ઘર તો ચોખ્ખું જ રાખવાનું છે.
આટલો મોટો દીકરો કર્યો આ દિવસ જોવા માટે. આપણને એમ કે મોટો થશે ને તો કંઈક બે પૈસા કમાતો થશે. આ બે પૈસા કમાતો તો ઠીક, પણ બાયડી લાવ્યો છે ને એનાય ખર્ચા આપણે કરવા પડે છે. બોલો લ્યો.
હા મમ્મી, સાવ સાચી વાત છે. કંટાળી ગઈ છું હું તો હવે. મને ખબર છે ભીખી, તું આ બધું મારા લીધે જ સહન કરે છે. ભીખા, મેં આટલું બધું કામ તો મારા પિયરમાંય નથી કર્યું અને અહીંયા કામમાં કાંઈ થોડી પણ ભૂલ થાય છે ને તો મમ્મી મને સંભળાવ્યા જ કરે છે ને મને બહુ ખીજાય છે. અને દીદી તો મને કોઈ દિવસ સરખા મોઢે બોલાવતા પણ નથી. ભીખા, અહીંયા મારું મન બહુ મૂંઝાય છે. જો ભીખી, મમ્મીની તો પહેલેથી જ ટેવ એવી છે. એ મારા દાદીને પણ એમ જ કહેતા કે મારા સાસુ આવા છે, આવા છે. હવે અત્યારે ઈ સાસુ બની ગયા તો મારા દાદીને વટે એવા સાસુ થઈ ગયા છે.
તો પછી ભીખા, તમે કાંઈક મમ્મીને કયો ને. તને તો ખબર જ છે ને કે હું કાંઈ કહી શકું એમ નથી. હું કાંઈક બોલું એટલે તરત જ કહેશે, બસ બાયડીનો ગુલામ બની ગયો. મારે તો બસ હવે બધું ચૂપચાપ સહન જ કરવાનું છે. ન તો હું પિયરમાં મારા પપ્પાને કાંઈ વાત કરી શકું કે નહીં અહીંયા કોઈને કાંઈ કહી શકું. ભીખી, મેં છે ને એક નોકરી ગોતી લીધી છે. પગાર તો ઓછો છે, પણ અહીંયા ઘરે રહીને આખો દિવસ મમ્મીના કડવા વેણ સાંભળવા એની કરતા બહાર તો હારા. અરે વાહ, સાચે જ તમને નોકરી મળી ગઈ? હા ભીખી. ભીખી, હું બહાર જાઉં છું હો.
ઊભો રે એક મિનિટ ભીખા, ક્યાં જાય છે તું? હું તારી માં છું અને તું ભીખીને કહીને જાશો? હું મરી ગઈ છું?
મમ્મી, તારું મોઢું સારું હોય તો હું તને કહું ને. તું તો દાદી કરતાંય ખરાબ સાસુ બની ગઈ છો. આની કરતા તો દાદી સારા હતા.
અરે બાપા, મારી તુલના તું ઈ ડોહિયારે કરવા માંડ્યો અને મને પૂછ્યા વગર તો ઘરમાં એક પાંદડું ન હલવું જોવે. બોલ, ક્યાં જાતો તો? બસ બાપના પૈસા જ બગાડવા છે. આટલો મોટો ઢાંઢા જેવડો છો પણ કાંઈ કમાવું નથી.
મમ્મી, અત્યારે હું નોકરી પર જ જાઉં છું. પગાર જાજો નથી, પણ તારા મેણા ટોણા સાંભળવાને એની કરતા ત્યાં સારું. અને મેં નક્કી કરી લીધું છે કે હું અને ભીખી ભાડાના મકાનમાં રહેવા વયા જઈશું, જેથી કરીને તારા કડવા વેણ તો સાંભળવા ન પડે. મમ્મી, જોયું, ભાભીએ ભાઈને તારા વિરુદ્ધ કરી નાખ્યો છે જો.
બેટા, તું ચિંતા ન કર. આ ભીખો જેટલું કમાય ને એનાથી કાંઈ એનું ઘર નથી હાલવાનું, એમાંથી કાંઈ એના ભાડા નથી નીકળવાના. બે જ દિવસમાં, બે જ દિવસમાં એ અહીંયા આવી જશે.
મમ્મી, ભીખીએ મારા માટે એના પપ્પાનું ઘર છોડ્યું અને તે એને શું આપ્યું? મેં તો ક્યારેય વિચારેય નહોતો કર્યો કે તું ભીખીને આટલું બધું દુઃખ આપીશ. પણ હવે બસ, હું મારી પત્નીને બધી જ ખુશી આપીશ જેની ઈ હકદાર છે. સમજ્યા મમ્મી? મમ્મી, મને સમજાઈ ગયું છે, લવ મેરેજ હોય કે અરેન્જ મેરેજ, બધા જ ઘરમાં સાસુ વહુનું પુરાણ તો ચાલુ જ રહે છે. ફરક માત્ર એટલો જ છે કે અરેન્જ મેરેજ કર્યા હોય ને તો દીકરી એના મા બાપને બધું કહી શકે સુખ દુઃખ, અને લવ મેરેજમાં છે ને દીકરીએ મા બાપ વિરુદ્ધ લગ્ન કર્યા હોય એટલે દીકરીને એકલીને જ સહન કરવાનું આવે.
ઈ ક્યારેય કોઈને કાંઈ કહી નથી શકતી. કેમ, થોડા દિવસમાં અક્કલ ઠેકાણે આવી ગઈ? બહુ પ્રેમનું ભૂત સવાર હતું. ના દીદી, મારું નસીબ તો થોડું સારું છે કે મને મારા પતિનો સાથ મળ્યો છે. મારા પતિ મને સમજે છે, નહીતર ઘણા બધા લગ્ન એવા હોય છે જે થોડા દિવસ પછી બોજ બની જાય છે. ભીખી, તું પણ હાલ મારી હારે. આપણે હવે એક મિનિટ પણ આ ઘરમાં નથી રહેવું. નહીં ભીખા, હું એક દીકરાને એની માથી કેવી રીતે જુદા કરી શકું? એ તમે મને પૂછો કે મા બાપ વગર કેવું લાગે છે? ભીખા, એ જેવા છે એવા, પણ માં તો છે ને, એના ગઢપણનો સહારો પણ આપણે જ બનીશું. ભીખા, તમે ચિંતા ન કરો, હું બધું ચૂપચાપ સહન કરી લઈશ, પણ દીકરાને એના માથી અલગ નહીં કરું. જોયું મમ્મી, તું આને આટલી હેરાન કરે છે, આટલો ત્રાસ આપે છે, તોય એને તારી પાસે રહીને તારી સેવા કરવી છે.
બેટા ભીખા, હું તો મારા પસંદની છોકરી લાવવાની હતી. મને એમ કે એ આપણને બધાને સુખી કરશે, પણ આ ભીખી તો લાખોમાં એક છે બેટા, લાખોમાં એક. બેટા ભીખી, મને માફ કરી દેજે, હું તો કાંઈક જુદું જ વિચારતી હતી તારા માટે. તું તો બેટા હંમેશા અમારા બધા માટે સારું જ વિચારતી હતી, સારું જ વિચારતી હતી.
ભાભી, મને પણ માફ કરી દો. મેં ક્યારેય વિચાર્યું નહીં કે તમે તમારા મા બાપને છોડીને એક અજાણ્યા ઘરમાં આવ્યા છો. મારે તમને સપોર્ટ કરવો જોવે, એની બદલે મેં તમને હેરાન કર્યા. સોરી ભાભી. ના દીદી, મમ્મી, તમારે કોઈએ માફી માંગવાની જરૂર નથી. હું તો ઉલટાની ખુશ છું કે તમે બધાએ મને અપનાવી લીધી. આઈ લવ you ભાભી, મારી ગ્રેટ ગ્રેટ ભાભી. આ કાલથી નવરાત્રી શરૂ થાય છે ને, તો માતાજી સૌની રક્ષા કરે અને સૌને શક્તિ આપે. ભીખી, એક નવરાત્રીનો ગરબો તો ગા. કેસરીયો રંગ તને લાગ્યો એલા ગરબા, કેસરીયો રંગ તને લાગ્યો રે લોલ, કોની કોની માથે ઘૂમ્યો એલા ગરબા, કોની કોની માથે ઘૂમ્યો રે લોલ.
મિત્રો, કાલથી શરૂ થતી નવરાત્રીની સૌને શુભેચ્છા અને અમારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો. કોમેન્ટ પણ કરજો. ધન્યવાદ.